કૃષ્ણજી પુલ ત્રણ વર્ષથી જર્જરીત, ધારાસભ્ય હવે જાગ્યા ત્યારે લોકોમાં એક આશ.
બીજો વિષય હતો સવારથી કૃષ્ણાજી પુલ જે રીતે ઘણા વખત થયા એ લટકતો પડ્યો છે.
टूटा है तेरा वादा, वादा तेरा वादा।
પ્રાઇવેટ એજન્સીએ એવો સર્ટી આપ્યું કે આ બ્રિજ ચાલે એવો નથી. આજે કૃષ્ણાજી પુલ જઈને પણ અમે જોયું કે આની તાત્કાલિક જે પદ્ધતિ થતી હોય, માન લો કે સરકારને કહેવું પડે, સરકારને મંજૂરી મળવી પડે તો અમને કહો, અમે કરશું.
टूटा है तेरा वादा, वादा तेरा वादा।
અને કૃષ્ણજી પુલ જે રીતે છે એ રીતે રામધૂનની સામે એક આંટી છે મોટી, એ આંટી પણ નીકળી આવતા દિવસોમાં ભુજ રીતે જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એ રીતે
टूटा है तेरा वादा, वादा तेरा वादा।
જ રીતે જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એ રીતે કૃષ્ણાજી પુલને થોડો પહોળો બનાવવો કે શું કરવું એ પણ ચર્ચાનો વિષય હતો. એ ટેકનિકલ પાસા જોઈ લેશું અને ખાસ કરીને રામધૂનને સામે જે આંટી છે, ખૂણો છે, એ ખૂણાને રાઉન્ડ કરી ગોળ કરી અને રોડ પણ પહોળો થાય અને સુશોભન પણ થાય. આ રીતનું આજ સવારથી આજે અધિકારીઓ પ્રાંત પણ ત્યાં હતા, ચીફ ઓફિસર પણ ત્યાં હતા અને આ રીતનું આજનું.
वादा तेरा वादा, वादा तेरा वादा।
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું કચ્છ કે ન્યૂઝમાં. હું તેજસ પરમાર. આજની જે વાત કરવામાં આવે છે કે છેલ્લા ત્રણ વર્ષથી આ કૃષ્ણજી પુલ જર્જરિત હાલતમાં છે. કૃષ્ણજી પુલને એક સાઈડ બંધ કરી દેવામાં આવે છે. ટ્રાફિકની સમસ્યા પણ જોવા મળી રહી છે. જે રીતે વાત કરે, ભુજના ધારાસભ્ય જે ઊંઘમાં હતા ને હવે જાગી ગયા છે અને મુલાકાત લીધી છે, ત્યારે આપણી સાથે વિપક્ષી નેતા કાસમભાઈ સમા છે. કાસમભાઈ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અત્યારે જાગ્યા છે, તો એ બાબતે તમે શું કહેશો?
આ જ્યારે શરૂઆતમાં આ પુલ બંધ કરવામાં આવ્યું અને મોરબી હોનારતના જે મોરબીનો પુલ ધરાશયી થયું એના અનુસંધાને આ પુલ પણ જર્જરિત છે. એવા કચ્છમાં અનેક પુલો કલેક્ટરની સૂચનાથી બંધ કરવામાં આવ્યા હતા, જર્જરિત પુલો. એનો ભાગરૂપે આ પુલ પણ બંધ કરવામાં આવ્યું હતું. અને આ બંધ થયા પછી અહીંયા જ્યારે ટ્રાફિકની સમસ્યા થઈ અને મીડિયાએ જ્યારે આ નિવેદનો કર્યા ત્યારે પૂર્વ કારોબારી ચેરમેન અને ધારાસભ્યશ્રી આ પુલની મુલાકાત લીધી હતી અને આનો તાત્કાલિક કામગીરી કરાવવા માટેના પ્રયત્નો ચાલુ કર્યા હતા એવું એ મીડિયા મારફતે પણ જણાવ્યું હતું. અને આનો ટેસ્ટિંગ પણ કરવામાં આવશે અને ટેસ્ટિંગમાં જો પુલની હાલત જર્જરિત હશે તો વહેલામાં વહેલી તકે ત્રણ ચાર મહિના છ મહિનામાં આ પુલ અને આ રસ્તો ચાલુ થઈ જશે અને આ વિસ્તારની ટ્રાફિક સમસ્યા હલ થઈ જશે એવો ધારાસભ્યશ્રીએ પણ અગાઉ નિવેદન પણ કર્યા હતા, કારોબારી ચેરમેને પણ. પણ આજ દિવસ સુધી આનો કોઈ નિરાકરણ નથી થયો અને મોડે મોડે છેલ્લા પાછળ ત્રણ વર્ષે ધારાસભ્ય જાગ્યા છે તો ભુજ શહેરની પ્રજા આશા રાખી રહી છે કે હવે કદાચ કામ થશે.
આ ભુજના ધારાસભ્ય ત્રણ વર્ષ પછી જાગ્યા છે કૃષ્ણજી પુલની મુલાકાત લેવા માટે, જે ખાતરી જ આપે છે ધારાસભ્યશ્રી, પણ એનાથી કોઈ કામ નથી થતા. કાસમભાઈ, ધારાસભ્યશ્રી જે સમસ્યાનો લઈને પણ ક્યાંક ક્યાંક કોઈ જવાબ નથી દેવામાં આવ્યા.
ચોક્કસપણે આ રાજ્ય સરકારમાંથી આ અમને જાણવા મળ્યું એવી રીતે આ પુલનો ટેન્ડર પ્રક્રિયા છે અને આનો એસ્ટિમેટ છે એક કરોડ એંસી લાખ રૂપિયાનો ખર્ચ છે. આ ખર્ચ માટે નગરપાલિકા સક્ષમ નથી અને આ માટે ધારાસભ્યને પ્રયત્ન કરે અને રાજ્ય સરકારમાંથી જો ગ્રાન્ટ ફાળવવામાં આવે તો જ આ પુલનો કામગીરી ચાલુ થઈ શકે અને ધારાસભ્ય સક્રિય રહે અને ભુજ શહેરની પ્રજાને રાહત અપાવે. એવા તો અનેક કાર્યો છે કે જેમાં ભુજ શહેરની પ્રજા આજે જ્યારે ભોગવી રહી છે કે ધારાસભ્ય પણ જ્યારે ન સાંભળતા હોય અને નગરપાલિકામાં પણ કોઈ પદાધિકારી જ્યારે હાજરી ન આપતા હોય તો આવી પરિસ્થિતિમાં ભુજ શહેરની પ્રજા પીસાઈ રહી છે.
આ ભુજ ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ અહીંયા કને મુલાકાત લીધી હતી, પણ કાસમભાઈ, જીગરભાઈ પાછા વેકેશન પૂરો કરીને આવી ગયા છે, એ બાબત તમે શું કહેશો?
ચોક્કસ હવે દિવાળીનું વેકેશન કદાચ નગરપાલિકામાં ખુલી ગયું હોય એવું લાગી રહ્યું છે અને ચીફ ઓફિસર જ્યારે આવી ગયા છે અને ચીફ ઓફિસર આમાં ખરેખર ધ્યાન આપી અને ભુજ શહેરની ગટરની સમસ્યા હોય કે પાણીની સમસ્યા હોય, નગરપાલિકાને લાગતા તમામ કામો થી જે ભુજ શહેરની પ્રજા પીડાઈ રહી છે. આજે સ્વચ્છ અને સારું ભુજ શહેરને પીવા લાયક ફિલ્ટર પાણી પણ નથી મળી રહ્યું, જ્યારે કુકમાં ફિલ્ટર પ્લાન્ટ પણ બંધ પડ્યો છે વર્ષોથી. આવી જ રીતે ભુજ શહેર અનેક જગ્યાએ ગટરો જ્યારે ઉભરાઈ રહી છે, આ પણ મોટો પ્રશ્ન છે ભુજ શહેરની પ્રજા માટે. જ્યારે ભુજ શહેરની પ્રજા એ ગટર નગરી નામ આપ્યું છે ત્યારે આ ધારાસભ્ય જાગ્યા છે અને રેલવે સ્ટેશનની ગટરની મુલાકાત લીધી છે કે ગટરો કેમ ઉભરાય છે એનો ખરેખર નિરાકરણ કરી અને રાજ્ય સરકાર મારફતે આ કામગીરીઓ કરવામાં આવે તો જ આનું નિરાકરણ થઈ શકે અને ભુજ શહેરને ગટર મુક્તિ મળી શકે અને ભુજ શહેરની પ્રજાને પણ રાહત મળે. એવી જ રીતે જે પ્રવાસીઓ એ તે ધોરડો હોય, માતાના મઢ હોય, હાજીપીર હોય કે નાણ સરોવર આવે છે જે ટ્રેન મારફતે અને ભુજ શહેરની ગટરની નગરીનું નામ સાંભળી અને લોકોને પણ એ લોકો કહી રહ્યા છે કે આ ભુજ શહેરમાં તમે કઈ રીતે રહ્યો છો? આવી જ્યારે પરિસ્થિતિમાં ધારાસભ્ય જાગ્યા હોય અને સક્રિય ધારાસભ્ય રહે અને પ્રજાના હિતના કામો કરે તો જ ભુજ શહેરની પ્રજાને રાહત મળી શકે તેમ છે.
કાસમભાઈ, આ ધારાસભ્ય શ્રી વહેલા જાગ્યા તો ભુજની પ્રજાને આ ગટરના પાણીથી ના હાલવો પડતો હોત ને જીગરભાઈ જો વહેલા આવી ગયા તો આ ગટરની સમસ્યા પણ પૂરી થઈ જતી હોત, તો એ બાબત તમારું શું કહેવું છે?
ચોક્કસપણે ધારાસભ્ય જો વહેલેથી ઇન્ટરેસ્ટ, અંગત રસ લઈ અને ભુજ શહેર માટે જો કાર્ય કર્યા હોય અને કામ કર્યું હોત તો આજે ભુજ શહેરની પ્રજાને ગટરમાંથી પણ મુક્તિ મળી જાત, આ પુલિયો પણ વહેલું થઈ જાત. પણ ધારાસભ્યશ્રી જાગ્યા ત્યાંથી સવાર ખરેખર હવે જાગૃત રહી અને આ ભુજ શહેરની પ્રજાને આ રસ્તો ચાલુ કરાવે. જે ટ્રાફિકની સમસ્યા અહીંયા બહુ મોટી સમસ્યાઓ થઈ રહી છે. તમે તો મીડિયામાં માત્ર વારંવાર જ્યારે અહેવાલ આવતા આવતા હોય તમારા આ ગટરની સમસ્યા માટેના, આ રસ્તાઓ માટેના, અને આજે ભુજ શહેરને ખાડાનગરી તરીકે પણ હવે નામ આપવામાં આવી રહ્યું છે, ત્યારે વહેલામાં વહેલી તકે રાજ્ય સરકારમાંથી અનેક ગ્રાન્ટો લઈ અને રસ્તો હોય, પુલિયા હોય કે ગટર હોય, આ તમામ કામોમાં જો ધારાસભ્ય અંગત રસ લે તો જ આ કામોનું નિરાકરણ થઈ શકે અને રાજ્ય સરકારમાં રજૂઆતો કરી અને ભુજ શહેર માટે ગ્રાન્ટો ફાળવાવે એવી અમારી માંગ રહેશે.
જે રીતે વાત કરો મેં કે અત્યારે કૃષ્ણાજી પુલ છે જર્જરિત હાલતમાં છે, તમે જોઈ શકો છો, કેમેરામેન નગીશ બતાવશે. આ કૃષ્ણાજી પુલ છે છેલ્લા ત્રણ વર્ષથી જર્જરિત હાલતમાં છે, પણ હજી સુધી તંત્રનું પેટનું પાણી પણ નથી હાલ્યું. આશા રાખીશું કે આ જલ્દીથી જલ્દી આ કૃષ્ણાજી પુલને સરખું કરવામાં આવે તેવી લોક માંગણી છે. Tejas Parmar, Kutch K T V news, Bhuj.